બે દિવસીય પ્રવાસે છે આ પ્રવાસ દરમિયાન તેઓ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીઓની સમીક્ષા કરશે જે આઠ અને નવ એપ્રિલે ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યું છે રાહુલ ગાંધી તેમની મુલાકાત દરમિયાન કોંગ્રેસની ભાગ લેશે તેઓ રાજ્ય પ્રમુખ પૂર્વ પ્રમુખો વિપક્ષના કરવામાં આવશે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે સંવાદ સત્ર પણ યોજાશે જેમાં પાર્ટીને મજબૂત બનાવવા અને આગામી ચૂંટણી માટે તૈયારી અંગે ચર્ચા થશે આ મુલાકાત રાષ્ટ્રીય અધિવેશન પહેલા થઈ રહી હોવાથી તે પાર્ટીની આંતરિક તૈયારી અને સંગઠનાત્મક મજબૂતી માટે મહત્વપૂર્ણ છે આગામી રાષ્ટ્રીય અધિવેશન માટેની તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે કોંગ્રેસના રાષ્ટ્રીયમાં સચિવ કેસી વેણુકુપાલ પણ હાલમાં ગુજરાતની મુલાકાતે છે તેઓએ અધિવેશન માટે શોર્ટલિસ્ટ કરાયેલ સ્થળોની મુલાકાત લીધી છે અને રાજ્યના નેતાઓ સાથે ચર્ચા કરી છે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસ ગુજરાતમાં યોજાવા જ રહ્યું છે આ ઐતિહાસિક અધિવેશનની તૈયારીના રૂપે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી અમારા સંગઠન ઇન્ચાર્જ કેસી ગોપાલજી ગુજરાત સંગઠનના પ્રભારી રાષ્ટ્રીય મહાસચિવ મુકુલ વાસ્તિકજી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનોએ આજે વિવિધ સ્તરની મુલાકાત લીધી શ્રી કેસી વેણુગોપાલજીએ તમામ સ્થળની સવારે એરપોર્ટ એરપોર્ટમાં આવતા જેમ કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાત કોંગ્રેસ દ્વારા અને અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ અમે સરદાર સાહેબનું સ્મારક છે જે ઐતિહાસિક એ સ્તરની મુલાકાત લીધી અને સરદાર સાહેબને કેસી વેણુગોપાલજી સહિતના તમામ માનુભાવોએ નમન કર્યું સાથોસાથ ત્યારબાદ જ્યાં કોંગ્રેસ પક્ષના અધિવેશન માટેનું આયોજન કરવાનું એ સ્થળની મુલાકાતો લીધી અને સૌથી મહત્વની બાબત કોંગ્રેસ પક્ષના મહત્વના આગેવાનો સાથે પણ કેસી વેણુગોપાલજીએ અલગથી બેઠક કરી સંગઠનમાં તે શું શું થઈ શકે જેના ભાગરૂપે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા એક મહત્વનો નિર્ણય કરીને ગુજરાતને સૌથી પહેલા સંગઠનમાં પ્રાથમિકતા આપીને એની માટેનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એઆઈસીસીએ જિલ્લા સ્તરે અને બ્લોક કક્ષા એટલે કે તાલુકા કક્ષાને મહત્વ આપીને એને મજબૂત કરવા માટેનું જે નક્કી કર્યું છે નિર્ધારણ કર્યું છે એના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા લોકસભામાં કોંગ્રેસ પક્ષના સમગ્ર વિપક્ષના નેતા શ્રી સન્માન્ય રાહુલજી આઠમી અને નવમી બે દિવસ માટે એટલે સાત અને આઠ માર્ચ અને ત્યારબાદ અમારી વિવિધ બેઠકો થશે સાતમી અને આઠમી માર્ચે આ બંને બેઠકોની બંને દિવસની અંદર કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશના આગેવાનો વિવિધ જે મહત્વના આગેવાનો છે પોલિટિકલ અફેર્સ કમિટી એની સાથે વાત કરશે ધારાસભ્યો સાથે અલગથી બેઠક કરશે જિલ્લાના અમારા પ્રમુખો છે અને તાલુકાના પ્રમુખો છે તેમની સાથે પણ રાહુલજી વાતચીત કરશે વિવિધ સેલ્થ ડિપાર્ટમેન્ટમાં અમારા મીડિયા ડિપાર્ટમેન્ટમાંની તમામ સેલ્થ ડિપાર્ટમેન્ટ એસસી એસટી ઓબીસી માઇનોરિટી સહિતના સેલ્સ ડિપાર્ટમેન્ટ સાથે પણ રાહુલજી અલગથી વાતચીત કરવાના છે અને આ બે દિવસના કાર્યક્રમમાં કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરને મળવા માટેનું પણ એક અલગથી બેઠક પણ રાહુલજી કરવાના છે આમ સમગ્ર પ્રક્રિયાની અંદર ગાંધી સદાના ગુજરાતથી ફરી જે ઐતિહાસિક આંદોલનની અંદર ગુજરાતનું મહત્વ હતું અને કોંગ્રેસ જે ગુજરાતમાં પહેલા જે રીતે મજબૂત હતી એ વધુ મજબૂત થાય તેના ભાગરૂપે રાહુલજી ગુજરાતની મુલાકાત આવે એ અમારી માટે ગૌરવની વાત છે બે દિવસ અને બે દિવસ આ પ્રકારે અધિવેશન અને સંગઠન છે સંક્ષિપ્તમાં જણાવું છું કયા દિવસે હાજર રહી શકે છે અને કયા દિવસે રાહુલજી આવવાના છે અને કયા પ્રકારનું છે સાતમી માર્ચ અને આઠમી માર્ચ બે દિવસ માટે રાહુલજી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે એક અનેરો ઉત્સવ આ જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસ પક્ષના કાર્યકરોમાં અને આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ છે સાથોસાથ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ અમને તક આપી છે ગુજરાતમાં લાંબા સમય પછી મહાઅધિવેશન થવા જઈ છે કોંગ્રેસ પક્ષનું ત્યારે તેની અમારી એપ્રિલ મહિનાની અંદર આઠ અને નવ બે દિવસ નિશ્ચિત છે ત્યારે તેની પણ તૈયારી માટે એક અનેરો ઉત્સાહ છે સમગ્ર રાજ્યમાંથી કાર્યકર્તાઓ આગેવાનો મહત્વના આગેવાનો પણ સીધા સંપર્ક કરી રહ્યા છે અને આ સરંગ રીતે કોંગ્રેસ પક્ષ આગામી દિવસોની અંદર મજબૂતથી ગુજરાતના નાગરિકોનો અવાજ બને અને ગુજરાત ગાંધી સરદારના ગુજરાતમાંથી કોંગ્રેસ ફરી મજબૂતી ઉભી થાય અને દેશમાં જે પડકારો છે તેની માટે ગુજરાત કોંગ્રેસ પોતાનું યોગદાન આપી શકે તે માટે કોંગ્રેસ પક્ષના સંગઠનને મહત્વ આપવા માટે રાહુલજી ગુજરાત આવી રહ્યા છે કોંગ્રેસ પક્ષના અમારા સંગઠનના મહામંત્રી કેસી વેણુગોપાલજીએ અધિવેશન માટેની તૈયારીના ભાગરૂપે અમને મહત્વનું માર્ગદર્શન આપ્યું બધાની જવાબદારી વરિષ્ઠ આગેવાનો સાથે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સાથે મહત્વના આગેવાનો સાથે ચર્ચા વિચાર કરીને માર્ગદર્શન આપ્યું સાથોસાથ સમગ્ર બાબતની અંદર કોંગ્રેસ પક્ષના જુદા જુદા આ આટલું મોટું વિશાળ અધિવેશન જયારે થઈ રહ્યું રાષ્ટ્રીય અધિવેશન ત્યારે એની જવાબદારીની પણ મેં વહેંચવી એટલે જવાબદારી કામની વહેંચવી એ તમામ બાબતો માટે પણ તેમને મહત્વનું માર્ગદર્શન આપ્યું છે કોંગ્રેસ પક્ષની તાકાતની સંગઠનની આટલા વર્ષોથી સત્તા ન હોવા છતાં કોંગ્રેસનો મહત્વનો જે રીતે કોંગ્રેસનો કાર્યક્રમ વિચારધારા સાથે લડી રહ્યો છે તેને પણ એમને અમને આવતા માટે અભિનંદન આપ્યા છે અને આગામી દિવસોની અંદર તમામે સાથે મળીને એક લાંબા સમયની લડાઈ એટલે કે સમગ્ર રાજ્યની અંદર ચૌદમી એપ્રિલના રોજ બાબા સાહેબની જન્મજયંતિ છે ચૌદમી એપ્રિલથી કોંગ્રેસ પક્ષ સમગ્ર રાજ્યની અંદર સંવિધાન બચાવો યાત્રા શરૂ કરવા જઈ રહી છે કોંગ્રેસ પક્ષ અને એની પણ એક આખો વિસ્તૃત કાર્યક્રમ તમને અલગથી આપવામાં આવશે એટલે આજના દિવસની મહત્વની બે બાબતો એક તો સાતમી અને આઠમી માર્ચે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો નાનામાં નાના કાર્યકરથી લઈને બૂથ લેવલના કાર્યકર્તાથી લઈને વરિષ્ઠ આગેવાન સાથે રાહુલજી જ્યારે ચર્ચા વિચારણા કરવાનો હોય મને એમ લાગે છે કે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ માટે અને આગામી દિવસોની અંદર આપણે બે હજાર સત્તરમાં પણ જોયું હતું કે રાહુલજીએ સમગ્ર રાજ્યની અંદર નવસર્જન યાત્રા કરીને લોકોને દૂર દૂરથી આવતા લોકોને સીધા મળતા હતા રાહુલજી મુદ્દા આધારિત વાત કરી હતી અને સમગ્ર બાબત આપતી હોય છે કે રાહુલજીનો અપેક્ષા પણ છે કે સમગ્ર દેશમાં જેમ રાહુલજી વિવિધ જગ્યાએ લોકોને સીધા મળશે તે રીતે કોંગ્રેસના કાર્યકરો સાથે વાર્તાલાપ કરશે અને આનાથી કોંગ્રેસ પક્ષને એક નવી દિશા મળશે જે આગામી દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર જોન જુસ્સા સાથે ગુજરાતના સામાન્ય નાગરિકનો અવાજ બનશે મને એમ લાગે છે કે સંપૂર્ણ ધ્યાન રાષ્ટ્રીય ગુજરાત આવી રહ્યા હોય ત્યારે એ પણ અમારી માટે બહુ અગત્યનું અત્યારે મહત્વનું એ છે કે ગુજરાતના નાગરિકોને કેમ ન્યાય મળે ગુજરાતના નાગરિકોને કેમ હક મળે ગુજરાતના ખેડૂતોને કેમ ન્યાય મળે ગુજરાતના વિદ્યાર્થીઓને પરવડે તેવી ફીમાં શિક્ષણ કેમ મળે ગુજરાતના યુવાનોને રોજગાર મળે આવા સમગ્ર મુદ્દાઓ જે ગુજરાતનો નાનો નાનો નાગરિક હોય મહિલાઓ મોંઘવારીથી પરેશાન હોય આ સમગ્ર બાબતને લઈને ગુજરાત અને ગુજરાતીઓના હક અને અધિકાર માટે અમને અનેરું માર્ગદર્શન મળે અને એ જોન જુસ્સા સાથે કોંગ્રેસનો કાર્યકર ગુજરાતના નાગરિકોનો અવાજ બને એ દિશામાં અમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અમારા રાષ્ટ્રીય મહાસચિવ પ્રભારી સમગ્ર સંગઠનના કેસી વેણગોપાલજી સ્પષ્ટ પણ કીધું અને લોકસભાના પટલ પર રાહુલજીએ આ વાત કીધી છે અને જે મોટી અમારી માટે મોટો પડકાર છે પણ સામે સાથે એ પડકારની સાથે સાથે તક છે કોંગ્રેસના કાર્યકરોને મજબૂતીથી આ દિશામાં આપવા માટે સંપૂર્ણ રાષ્ટ્રીય નેતૃત્વ કોંગ્રેસ પક્ષના નાનામાં નાના કાર્યકરોને મહત્વ આપવા માટે રાહુલજીએ આ નવો પ્રયોગ કર્યો છે અને એનો ગૌરવ અમને એટલા માટે અમને સૌને છે ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કે રાહુલજીએ અને સમગ્ર કોંગ્રેસ પક્ષે ગુજરાતને આ પાયલોટ પ્રોજેક્ટ માટે પસંદ કર્યો છે ધન્યવાદ